कभी याद करे जो जमाना, जिक्र में शामिल मेरा नाम, ओ देश मेरे, कोई धन है क्या?
તો જય માતાજી મિત્રો. તો મિત્રો સ્ટાર્ટિંગમાં તમે જે છવ્વીસમી જાન્યુઆરીમાં તો status જોયું મિત્રો, તો મિત્રો એવું status બનાવવા માટે સૌપ્રથમ તમારે અલાઇટ મોશન લઈ લેવાનું છે. અલાઇટ મોશન લઈ અને જે મેં તમને પ્રોજેક્ટ આપેલો છે મિત્રો, એ પ્રોજેક્ટ તમારે એડ કરી લેવાનો છે. તો એ પ્રોજેક્ટ હું તમને બતાવી દઉં. તો એ પ્રોજેક્ટ કંઈક આ પ્રકારનો ફૂલે ફૂલ પ્રોજેક્ટ મિત્રો હશે. તો તમને આ પ્રકારનો ફૂલે ફૂલ પ્રોજેક્ટ જોવા મળી જશે મિત્રો. એટલે મિત્રો આમાં તમારે શું કરવાનું છે મિત્રો, આમાં તમારે સૌપ્રથમ તમને જે સોંગ પસંદ હોય એ સોંગ લઈ લેવાનું છે. તો આપણે અત્યારે જે મેં તમને status બનાવ બતાવ્યું હતું એ જ સોંગ લઈને બતાવી દઉં છું. મતલબ કે એ સોંગ અત્યારે લઈ લઉં છું. તમારે બીજું કોઈ પણ સોંગ રાખવું હોય તો તમે લઈ શકો છો. તો હું અને આ સોંગને આપણે ઓડિયો કરી લઈશું. તો આ એક્સ્ટ્રેક્ટ કરી લઉં છું, મતલબ કે વિડીયોમાંથી સોંગ કાઢી લઉં છું. સોંગ કાઢી અને આપણે આ વિડીયોને ડિલીટ કરી દઈશું. એટલે આપણું આ સોંગ ખાલી આવી ગયું છે. તમારે બીજું સોંગ રાખવું હોય તો તમે રાખી શકો છો. પછી હું આ સોંગને લોંગ પ્રેસ કરી અને નીચે લઈ લઉં છું મિત્રો. પછી મિત્રો મિત્રો આટલું થઈ જાય પછી મિત્રો જે મેં તમને ઓલ મટીરિયલમાં ફોટો આપેલો છે એ ફોટો તમારે લઈ લેવાનો છે. તો હું ફોટો લઈ લઉં છું મિત્રો. તો એ ફોટો પણ આપણો આવી ગયો છે અને ફોટોને પણ આપણે સોંગની લાસ્ટમાં વહી જઈશું અને માથે ટચ કરી અને આપણે આ ઓપ્શનમાં ટચ કરી અને સોંગ જેટલી લંબાઈ કરી લેશું અને પછી એને પણ આમ લોંગ પ્રેસ કરી અને સોંગ ઉપર મૂકી દેશું. એટલે મિત્રો આપણું status કંઈક આ પ્રકારનું બનીને રેડી થઈ જશે મિત્રો. આમાં તમારે કાંઈ જ કરવાની જરૂર નથી, કેમ કે આપણે ફૂલે ફૂલ તમને પ્રોજેક્ટ આપી દીધો છે મિત્રો. એટલે પછી મિત્રો તમારે આમાં તમારા લોગો કાંઈ પણ એડ કરવા હોય તો તમે કરી શકો છો અને મારા લોગો તમારે ડિલીટ કરવા હોય તો તમે કરી દેજો મિત્રો. તો મિત્રો આટલું તમારે કરી લેવાનું છે. પછી મિત્રો આને સેવ કરવા માટે તમારે સેટિંગની બાજુમાં જે ઓપ્શન છે અહીંયા આવી જવાનું છે. અહીંયા આવી અને તમારે જે પણ સાઇઝ મતલબ કે એક હજાર એંસી રાખી અને આ એક્સપોર્ટમાં મારી દેવાનું છે. એટલે તમારું status સેવ થવા માંડશે મિત્રો. તો હું એક્સપોર્ટમાં મારી દઉં છું એટલે આપણું status સેવ થવા માંડ્યું છે. તો મિત્રો આશા રાખું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે અને મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને લાઇક, કોમેન્ટ ને શેર જરૂરથી કરી દેજો મિત્રો. અને મિત્રો આપણી ચેનલ પર હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો હવે સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આપણે આવા નવા નવા વિડીયો નવા લાવતા રહેશું. તો ચાલો મિત્રો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. તે લગી બધા મિત્રોને જય માતાજી.